ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ગુજરાતના V C E કર્મચારીઓ જે પોતાની માંગણીઓને લઈને શાંતિપૂર્વક રીતે પ્રદર્શન કરી રહ્યા હતા, ત્યાં ગુજરાત પોલીસ સરકારના ઇશારે પહોંચીને એમની સાથે જે ગર્ભ બળનો પ્રયોગ કરીને જે વર્તન વ્યવહાર કર્યું છે જેની અમે નિંદા કરીએ છીએ. છેલ્લા સત્તર વર્ષથી ગુજરાતમાં ચૌદ હજાર V C E કર્મચારીઓ એક પણ રૂપિયાના પગાર વગર પંચાયતમાં ઈ ગ્રામ પંચાયત યોજના હેઠળ ઈ ગ્રામ સોસાયટી દ્વારા એમની ભરતી થઈ છે ત્યારથી સેવા આપી રહ્યા છે. જેમની પર પોતાના પરિવાર, સામાજિકની અનેક જવાબદારી હોય છે. સરકારના કોઈ પણ ધારા ધોરણ મુજબ એને કર્મચારી ગણવામાં નથી આવતા અને એક પણ રૂપિયાનો પગાર આપવામાં નથી આવતો. સરકાર કોઈ પણ યોજના જાહેર કરે એમાં પહેલો ઉલ્લેખ એ વીસીનો કરતા હોય છે. જેમ કે હમણાં કેવાયસીની જાહેરાત કરી, હમણાં ખેડૂત રજિસ્ટરની જાહેરાત કરી, આઈ ખેડૂત પોર્ટલની જાહેરાત કરી, ટ્રાઇબલ સપલાની યોજનાની જાહેરાત કરી, રોજગાર યોજનાઓની, ઉદ્યોગની યોજનાઓની, કે કોઈ પણ જાતના ગ્રાઉન્ડ લેવલના કામ માટે વીસીને જઈને તમારે મળવાનું, ત્યાંથી તમારી અરજી થશે, એવી સરકાર તમામ યોજનાઓમાં વીસીનો તમામ પ્રકારના યોજનાઓમાં કામ કરાવે છે, પણ એક પણ રૂપિયાનો આજ દિન સુધી એમને પગાર કે સરકારી કર્મચારી ગણવામાં નથી આવતા. વીસી આજે પણ પોતાની જવાબદારી ઈમાનદારીથી નિભાવે છે. આજે પણ ગુજરાતના ચૌદ હજાર વીસી પોતાના સરકારી ઈ ગ્રામ યોજના હેઠળ એમનો પણ કર્મચારી તરીકે સમાવેશ કરવામાં આવે, સરકારના મળતા લાભો એમને પણ મળે, એની માંગણીઓને લઈને આજે પણ ગાંધીનગર ખાતે એ લોકો પ્રદર્શન કરી રહ્યા હતા. પણ સરકારે એમની માંગણીઓને દબાવી દેવા માટે પોલીસને મોકલી, પોલીસે બળ પ્રયોગ કરી એમની સાથે જે વ્યવહારો વર્તન કરીને એમને જે આજે દરાઈ ખાતે જે પૂરી દેવામાં આવ્યા છે એનો અમે નિંદા કરીએ છીએ અને સરકારને કહેવા માંગીએ છીએ એમની માંગણીઓ વ્યાજબી છે. છેલ્લા સત્તર વર્ષથી એ લોકો સેવા આપી રહ્યા છે. એ ગુજરાતના તમામ વીસીઓની માંગો ગુજરાત સરકાર પૂર્ણ કરે એવી અમારી સ્પષ્ટ માંગણીઓ છે. ગુજરાતના બજેટમાં જ્યારે ગ્રામ પંચાયતની ઈ ઈ ગ્રામ યોજનાઓની હેઠળ આટલું મોટું બજેટ ફળવાતું હોય ત્યારે આ વીસીઓને પણ ફિક્સ વેતન, લઘુ વેતન આપવામાં આવે, જોબ સિક્યુરિટી આપવામાં આવે, તેમજ અન્ય માંગણીઓ સાથે જે ઈ ગ્રામ સોસાયટી દ્વારા સંચાલન થાય છે એમના દ્વારા એમને ઈ વીસી તરીકેની નિમણૂક પત્ર એનાયત કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ.